ભાઈ અમારા હાર્દિકભાઈ છે ભાઈ, એક નંબરના તૈયાર થયા છે કે નહીં? આજો ક્યાં હાર્દિક, મજા આવે?
હા.
ક્યાં નામ હે આપકા?
હંસાબેન ભરતભાઈ પરમાર.
ભાઈ આજે ફરી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે કોમેડી વિડીયોનું શૂટિંગ છે અને જો કૂવો આટલો મસ્ત મજાનો બંધાઈ ગયો છે. હાર્દિકભાઈ પણ સાથે છે અને અમારે પ્રિય યાર કોમેડી વિડીયોના કિંગ એટલે ગોબરભાઈ એ પણ અમારી સાથે છે. અને આ બાજુ અમારો કૂવો બંધાઈ ગયો છે મસ્ત મજાનો. અંદર થોડુંક પાણી બતાવી દો ગયા ગા આપણે સૌ ઉતાવે ને તમને પછી આવે કંટાળો આવે. રેડી નાખતો એક જોઈ લો. વાહ ભાઈ વાહ, હાર્દિકભાઈ વાહ. તો વ્લોગની શરૂઆત કરી દીધી છે આ કુએથી ને. અત્યારે હું જાઉં છું સીમશાળા. આજે પણ મસ્ત મજાનું શૂટિંગ છે કોમેડી વિડીયોનું. ભાઈ દરરોજ કોમેડી વિડીયો આવે, જોઈ આવો ગયા ગાલો, ફટાફટ જાઓ, જલ્દી જાઓ. અમે પણ જઈએ હવે સીમશાળા. કાગો બરબર જશું ને?
જય હો.
હાલો તો મળીએ સીમશાળા જઈને. હા તો ભાઈ જો અત્યારે છે ને હું ગોબર ને તો તપન બધા સીમશાળા જઈએ મસ્ત મસ્ત. ટકા કેટલા જોડી લુગડા લીધા?
લે.
હા જો ભાઈ કપડા પણ ત્યાં બદલાવાના ભાઈ. મસ્ત કોમેડી વિડીયો ભાઈ. એ ભૂલકાઓ આવો સાથ સાથ હમારે. જય ગૌ માતા. હા ભાઈ અત્યારે જો મિત્રો સીમશાળા પહોંચી ગયા ના ચશ્મા ભાઈ આપણને નથી સારા લાગતા એટલે ગોબરભાઈ પાછા થઈ ગઈ. ગોબરભાઈ તમારી અમાનત સંભાળો. ક્યાં નામ હે ગોબરભાઈ આપકા?
હંસાબેન ભરતભાઈ પરમાર.
કંકોત્રી લખી તમને, તમે આવી આવજો. આ બાજુ જો અમારે રણજીતભાઈ બેઠા છે, એ ડેટાનું ટ્રાન્સફર કર્યું છે કોમેડી વિડીયોનું, કેમ કે ઝાઝા ભાગના વિડીયો આમાં પડ્યા હોય એટલે ટ્રાન્સફર કરવાનું હોય.
વાંધો નહીં.
હાર્દિકભાઈ તમને પણ લઈ લો યાર, હિસકા ખાવામાં બહુ બહુ હિસકા ખાવામાં. કેમ પણ આજે રીલ્સો બિલ્સો બનાવશું ને તમે તમારું રૂપાળા દેખાવ.
હા,
હે
રૂપાળા દેખાય ને? નહીં નહીં હસું.
હા આ ગોબર તું હવારમાં હું કહેતો હતો?
પાવડર પાવડર સોપડીને આવ્યો છું.
હા હા હા, આવો છોકરો રૂપાળો જો.
કોન્ફરન્સ કરો ને.
આ ચશ્મા છે ગોલા રવિવારીમાં લીધા,
આ તો એટલે 10 રૂપિયાના આયા.
રવિવારી ના પણ હવે શર્ટે રવિવારી નું.
હા,
એ નંકા છોકરા ઉભો થા, ઉભો થા, હાલ હાલ, જ્યાં ઈ શકવાનું ના જઈ શકવાનું.
સોરી ભાઈ, સોરી મેડમ, સોરી સોરી.
હા બસ.
મારી શકવાનું, ચાલુ શકવાનું હોય કઈ.
તું નંકો કેટલા ભણે?
સાચું સાચું.
હે હાથમાં વાળા નંકા હોય તો ઉભો હાલ. એમાં હાથમાં ભણતા અમને સાહેબ એ નથી શકવા દેતા. અમને અમારા માટે નોખા હિસકા છે. જો હાલ હાલ ઉપર મોટા હિસકા ઉપર ફક. હા ભાઈ અમે ક્યારના છે ને એક વ્યક્તિની જ રાહ જોઈ રહ્યા છીએ. એ કોણ ખબર છે? એ અમારા વિજયભાઈ. એમની એક કલાકથી વાટ જોઈ રહ્યા, હજે ન થાય. હવે બ્લોગ જોતા હોય તો પછી ભાઈ આવવાનું ઉતાવળ રાખજો. ભાઈ વિજયભાઈ, હું કેવું ગોબરભાઈ તમારું?
સાચું છે.
ક્યારની વાટ જોઈ રહ્યા છીએ ને?
અરે કેરો ની.
ગોબર કાઢો થોડુંક સાફ કરી નાખો. લા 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 એક ગીત ગાતો ને કા?
ગીત નહીં આવડતા.
એટલે આને ક્યાં ગીત આવડે? મેં કીધું આજ કલાકાર છે ફૂલઝરનો મહાન હસ્તી, કા તો આને કાંઈ નથી આવડતું યાર.
એટલે આવડે છે.
એ તારે ત્યાંથી નથી બેવાનું, હેઠ ઉતર હાલ. તને એક વાર નાન પાડી હું કીધું
ઉતરું ઉતરું.
નહીં બેવાનું કદી નાના બાળકોનું, એટલે આપણે હાસવણી કરવાની, જાળવણી કરવાની. સ્કૂલ જે છે ને સ્કૂલ એ આપણી સ્કૂલ કહેવાય અને આ ફૂલઝરનું ગૌરવ કહેવાય ગોબરભાઈ.
હા, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા એમ.
ગાવડો છો તો નાના ઘોડે કરે છે કા?
બનાય એટલે
ભાઈ હેલો દોસ્તો, અત્યારે તો આ બે મને વ્લોગ બનાવે ના પાડે જો. અને જો આ એક નંબર
બંધ કર મારો વિડીયો, મારો વિડીયો બંધ કર,
અપ્સરા તૈયાર કરી ક્યાં?
બંધ કર.
આ જો કેમ લાગે ભાઈ? હવે હમણાં બ્લોગ ની શરૂઆત કરી હતી, પણ હમણાં ગોબરભાઈ વિડીયો ન ઉતારવા દીધો. તમે થોડુંક આગળ જોયું હશે, એને ઉતારવા જ ન દીધો. પણ જો ભાઈ, અમારા હાર્દિકભાઈ છે ભાઈ, એક નંબરના તૈયાર થયા છે કે નહીં? આ જો કેમ હાર્દિક, મજા આવે?
હા.
આ તૈયાર કેવો કર્યો ભાઈ, એક નંબર લાગે છે ને. અને કોકને એમ તો લેડીઝ જ છે ને, આવો કોમેડી વિડીયો આવે ભાઈ, મસ્ત મસ્ત. કા ખબર કોને કે તે તૈયાર કરી લાગે ને મસ્ત.
મેં તૈયાર કર્યો.
પણ એ પહોંચી જો.
હા, હું એનું કરી મસ્ત મસ્ત હો ભાઈ. તમારો વિડીયો જોવો હે, વિડીયો જોવો હે. આ જો આના વિડીયોમાં ક્યારે વિડીયો આવશે, વ્લોગ તો પાછો જલ્દી આવી જાય. એટલે આમાં એવું છે કે મારી ચેનલ કોમેડિયન ગોબરમાં જઈને જોઈ આવો. comedian gobar ચેનલ નામની લિંક છે ને એ નીચે આપી દઉં છું, જ્યારે વિડીયો આવે ને ત્યારે તમે બધા જોઈ લેજો. આ બધું એક બે થંબનેલના ફોટા પાડીએ, પછી હવે મળીએ આગળ કંઈક કામ સાથે. ભાઈ કોમેડી વિડીયોનું શૂટિંગ મસ્ત મજાનું કરી નાખ્યું ભાઈ. કેવી કેવી લેડીઝ તૈયાર થઈ હતી, મસ્ત થઈ હતી ને, તમને મજા આવી. મેં થોડું જ વ્લોગમાં બતાવ્યું, તમને મજા જ આવે, મને ખબર જ હોય. તો બાકી છે ને હવે વિડીયો છે ને આપણે એન્ડ નથી કરવો અત્યારે. પાછું હું કેટલા વાગ્યા, 3 વાગ્યા છે. પછી બધાને રાગે કરી નાખું, નીણ મીણ નાખી દઉં, મસ્ત મજાની. પછી મળું આગળ કંઈ કામ છે ફ્રી પાછો, ત્યાં સુધી બાય બાય. પણ હે મારા મહાદેવ, તારું નામ લેતા જ મારા બધા સંકટ દૂર થઈ જાય ભાઈ. સવાર સવારમાં મહાદેવના નામ લેતા જ નવો દી ઉગી ગયો અને સવાર સવારમાં મેં બ્લોગ શરૂ કરી દીધો. ભાઈ સવાર સવાર નહીં જાગી ગયો તો ત્યાં ક્યારનો, પણ અંધારામાં કંઈ બ્લોગ નહોતો બનાવ્યો. બધા પછી બહાર બાંધી દીધા, એક બે ખીલા પણ કાલે નાખી દીધા હતા. કાલે પછી શૂટિંગ પછી સલગી દાદાની દવા છાંટી અને પછી ઘરે આવ્યો, બે ખીલા નાખ્યા અને પછી મોબાઈલ તો આખો દિવસ શૂટિંગ કરતો એટલે પછી ચાર્જિંગ ન હોય, તમને ખબર છે, એટલે પછી મૂકી દીધો હતો મોબાઈલ. અને ચાર્જિંગમાં પછી રાત્રે એડિટિંગ કરીને અત્યારે પાછો ફરી પાછો બ્લોગ શરૂ કર્યો. તો એના જ બ્લોગમાં તમારું સ્વાગત છે ને. અત્યારે જો હું પાછો અત્યારમાં સ્વેટર પહેરીને મેં કીધું બ્લોગ શરૂ કરી દઉં, તો કન્ટિન્યુ રહીજો બ્લોગમાં, થોડી જાજી માહિતી સાથે આગળ મળીએ. હા, કાલે એક વાત કહેતા તો ભૂલે જ ગઈ. કાલે અમિત રિંકલ પણ મને મળ્યા હતા. અમિત રિંકલ બ્લોગ તમે ઓળખતા જશો, એ પણ મને મળ્યા હતા, કેમ કે ફૂલઝર જાનમાં આવ્યા હતા. પણ મારી પાસે મોબાઈલમાં કંઈ ચાર્જિંગ હતું ને, મેં પછી કંઈ બ્લોગ બનાવ્યો જ નહોતો. મેં કીધું ભારે કરી આજ તો, પછી વાંધો નહીં, કંઈ વાંધો નહીં. પછી એમની સાથે મળ્યા અને વ્લોગ કાંઈ બન્યો નહોતો, એમની સાથે ઘડી થોડી જાજી વાતો કરી અને મજા આવી થોડી જાજી. અને આજ પણ મારે જાનમાં જવાનું હતું, આજ પણ ભેગા થાત, પણ આજે બીજે પણ એક પ્રસંગ છે તો મારે ત્યાં જવાનું છે. મારા પપ્પાને એ ત્યાં જવાના છે, એટલે આજ પાછું કાંઈ ભેગા ન થાત, નકર આજ તો મોબાઈલમાં 100% કરીને જાત, કેમ કે એમના જ વ્લોગ નાખ્યા, પણ આજે કાંઈ ટાઈમ ન મળ્યો, આજે મારે નથી જવાનું. અને આ બાજુ બધા પશુ અડધા ફડધા આવી ગયા છે ને હવે એક પશુને જે અહીં ખીલો મેં વધારે નાખી દીધો છે. આ બાજુ નાખવાનું કારણ કે ઉનાળામાંથી આમ થોડોક પવન આવે ને ઉપર વૃક્ષનો છાંયો હોય ને એટલે અહીં મસ્ત મજાનો ઢોર બાંધા રહે. અને જો અહીં મધ બેઠું છે, જો અહીં બેઠું છે ને, પણ કવડતું નથી. તમને એમ થાય કે મધનો સ્વાદ લેવો છે, તમે મારે પાડવા કરતા એમાં એમ એમ કરીને હાઠી કરીને લઈ લઉં ને તોય ખાવા દે એવું મધ છે. મજા આવે એમની સાથે, મધ સાથે મને મજા તો આવે જ છે. <laughs> તો બાકી તો વ્લોગ લાંબો નથી કરવો. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.